તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ફોર કે અપડેટ ઉપર. દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. ત્યારે ખેડૂત જગતથી લઈને દેશ દુનિયાના મોટા સમાચારની સૌથી પહેલાં વાત કરવામાં આવે ત્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે રામજીની મૂર્તિની પ્રથમ દર્શન થયા છે. અયોધ્યા મંદિરમાં રામલલ્લાને બિરાજમાન કરાયા છે, તેમની પ્રથમ તસવીર સામે આવી છે અને ગર્ભગૃહમાં સ્થાપિત ભગવાન રામને આંખે પાટા બાંધેલા સામે આવ્યા છે. ત્યારે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. દેશ વિદેશના મહેમાનો આ દિવસે અયોધ્યામાં આવશે અને સોળ તારીખથી મંદિરમાં દરરોજ અલગ અલગ વિધિઓ કરવામાં આવી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે એકસો એક બ્રાહ્મણો બાવીસ તારીખ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરશે અને સમગ્ર અયોધ્યા નગર કડક સુરક્ષામાં ફેરવવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર દેશમાં જે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, તમને કેવી લાગી છે ભગવાન રામની જે આ સુંદર મૂર્તિનો જે પહેલો ફોટો આવે છે, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કેમ કે તમે આપણા કોમેન્ટ બોક્સમાં જણાવ્યા કરનાર છો. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ગૌચર અને પડતર જમીન અંગે સરકારનો મોટો નિર્ણય સામે આવે છે. એટલે કે ગુજરાતમાં ગૌચર, સરકારી પડતર કે ખરાબાની જમીનમાં કુદરતી રીતે સર્જાયેલા તળાવોને સરકારી રેકર્ડ ઉપર પણ વોટર બોડી અર્થાત જળાશયોના દરજ્જો આપી તેનું સંવર્ધન કરવા મુખ્યમંત્રી સ્તરેથી નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, બુધવારે મળી રહેલી કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રકારના તળાવ ઊંડા કરીને નર્મદાના પાણીને ભરપા ભરવા પાઇપલાઇન સાથે જોડાણ આપવા ત્રણ વિભાગોના સચિવોને સૂચના આપવામાં આવી છે. ત્યારે મિત્રો, ગૌચર જમીનને લઈને સરકારશ્રીનો આ ખૂબ જ મોટો નિર્ણય કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કોચિંગ સેન્ટરને લઈને કેન્દ્રનો મોટો આદેશ, કેમ કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે બાળકોના ખાનગી કોચિંગને લઈને ગાઈડલાઇન જાહેર કરી. સોળ વર્ષથી નીચેના વયના વિદ્યાર્થીઓને નહીં કરાવી શકાય કોચિંગ અને કોઈ ખાનગી સંસ્થા નહીં કરાવી શકે કોચિંગ, કેમ કે રાજ્ય અને પંચાવન કેન્દ્રશાસિત પ્રદેશોને અપાઈ સૂચના. વિદ્યાર્થીઓના ભણતરના ભારને લઈને લેવામાં આવ્યો મોટો નિર્ણય, જે નિયમનું ઉલ્લંઘન કરનાર સંસ્થાને એક લાખનો દંડ ફટકારાશે અને ગ્રેજ્યુએટ કરતાં ઓછી લાયકાત ધરાવતા વ્યક્તિને શિક્ષક તરીકે નહીં લેવામાં આવે, કેમ કે શિક્ષક શિક્ષક માટે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશનનું ભણતર જરૂરી છે અને તમે કોચિંગ ક્લાસ ચલાવો છો તો તમારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કરેલા શિક્ષકોને ત્યાં નોકરી આપવી અને એમના દ્વારા જ જે ટ્યુશન આપવામાં આવે છે તે આપવામાં આવે, તેવો કડક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે, જે સરકાર દ્વારા મોટો નિર્ણય કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે વડોદરાની ઘટનાને લઈ કોંગ્રેસ નેતાએ કર્યો વિરોધ, કેમ કે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે વડોદરાના હરણી તળાવમાં જે શિક્ષકો અને બાળકો ડૂબી જવાથી જે મોત થયું છે તે ઘટનાને લઈને, તળાવની ઘટનાને લઈને ટ્વીટ કર્યું છે કે બોટમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હોવાને આ અકસ્માત થયો હતો. લાઈફ જેકેટ કોઈને આપવામાં આપ્યા નથી આવ્યું ન હતું અને ભાજપ સરકારે કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લે છે અને કોન્ટ્રાક્ટરો મનમાની કરતા હોય છે. ત્યારે ગુજરાતમાં એક પછી એક ઘટના બને છે અને નિર્દોષ લોકો જ્યારે મૃત્યુ પામે છે પછી સરકાર મોટા એક્શનની વાતો કરતી હોય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રાજકોટ યાર્ડમાં બાવીસમી તારીખે રજા જાહેર કરાઈ છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને વધાવાશે અને તળાજા બાદ વધુ એક માર્કેટ યાર્ડે જાહેર કર્યું છે કે સૌરાષ્ટ્રના અન્ય યાર્ડો પણ રાજકોટને અનુસરે તેવી શક્યતા લાગી રહી છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિને અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને તેનો આગામી બાવીસમી ઐતિહાસિક પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. ત્યારે દેશભરમાં રામમય માહોલ હોવાનું સ્પષ્ટ સર્જાવાનું સ્પષ્ટ છે. ત્યારે રાજકોટ માર્કેટ યાર્ડે આ દિવસે રજા રાખીને કામકાજ બંધ રાખવાનો મોટો નિર્ણય લીધો છે. ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ટાણે દેશભરમાં સર્જાનાર રામમય માહોલ તથા શુભ ઘડીના વેપારીઓ સહિત તમામ લોકો સાથે બની શકે તે માટે બાવીસમીએ રજા રાખવા વેપારીઓએ તળાવ તથા કમિશન એજન્ટોએ સંયુક્ત રીતે માંગ કરી હતી અને આ માંગને માર્કેટ યાર્ડ સત્તાવાળાઓએ સ્વીકાર કર્યો હોય તેમ બાવીસમી રજા જાહેર કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, દરેક રાજ્યમાં આ દરેક જિલ્લાઓમાં પણ આવી રીતે માર્કેટ યાર્ડમાં રજા રાખવામાં આવે અને આ તહેવારને જોરો શોરથી ઉજવવામાં આવે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચાર જે આવે છે એ સમાચારની જ્યારે આપણે વાત કરીશું તો તે અપડેટને લઈને જે અપડેટ આવી રહ્યા છે તેની વાત કરીએ તો હવે આપણે તમને જણાવી દઈએ કે એન્ટીબાયોટિક્સ અંગે કેન્દ્રની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે તમે જે એન્ટીબાયોટિક્સ લેતા હોય છો દવાઓ, તે કેન્દ્રીય આરોગ્ય વિભાગે એન્ટીબાયોટિક્સના વપરાશમાં થયેલા અસાધારણ વધારાના સંદર્ભમાં મહત્ત્વની જાહેરાત કરી છે. હવે જો તમે દર્દીઓને એન્ટીબાયોટિક્સ આપવાના કારણો અને સૂચનાઓ દ્વારા ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શનમાં લખવી આવશ્યક છે, કેમ કે દવાઓનું વેચાણ ત્યારે જ કરવું જોઈએ જો તેમની પાસે માન્ય પ્રિસ્ક્રિપ્શન હોય. અને નિષ્ણાંતો ચેતવણી આપે છે કે એન્ટીબાયોટિક્સ વધુ પડતા ઉપયોગથી આડઅસરો થઈ રહી છે. ત્યારે મિત્રો, એન્ટીબાયોટિક્સ એવી દવા છે જે તમને કોઈ પણ તકલીફ થતી હોય તો તેની સાથે સામે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આપવામાં આવે છે અને તે લખેલું હોવું જોઈએ ડૉક્ટર દ્વારા કે શું કારણથી તેને આપવામાં આવી છે, અને પ્રિસ્ક્રિપ્શન કહેવામાં આવે છે અને તે પ્રિસ્ક્રિપ્શન લખવું ખૂબ જ હવે અતિ આવશ્યક થઈ ગયું છે. ત્યારે કેટલાક લોકો આડેધડ એન્ટીબાયોટિક લેતા હોય છે, જેના લીધે મોટા મોટા જે આપણા શરીરમાં અંગો છે એના પર અસર થતી હોય છે, જેના લીધે આરોગ્ય તંત્ર હાલમાં એલર્ટ બન્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે શાળાની છોકરીઓને સ્માર્ટફોન આપવા માટે સરકાર યોજના લાવી રહ્યું છે. એટલે કે પહેલી બે ફેબ્રુઆરીએ આવનાર બજેટ મોદી સરકારનું વચગાળાનું બજેટ હોવા છતાં તેમાં કેટલીક મોટી જાહેરાતો કરવાની તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તેમાં કેટલીક મોટી જાહેરાતો જે થઈ શકે છે તેમાંથી એક જાહેરાત શાળાની છોકરીઓને સ્માર્ટફોન આપવા માટે વિચારણા કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, હાલમાં મળી રહેલા સંકેતો અનુસાર શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સ્માર્ટફોન આપવાની જાહેરાત કરવામાં આવી શકે છે. આનાથી દેશની કરોડો છોકરીઓને ન માત્ર ડિજિટલ અભ્યાસ કરી શકશે પરંતુ ડિજિટલ ગેપ પૂરી કરી શકે તેના માટે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે તળાજા યાર્ડ ડુંગળીથી છલકાયા બાદ ભાવમાં એક જ દિવસમાં મોટો કડાકો બોલતા ખેડૂતો રોષે ભરાયા હતા. મિત્રો, તળાજા યાર્ડ ડુંગળીથી છલકાયા બાદ ભાવમાં એક જ દિવસમાં મોટો કડાકો બોલતા ખેડૂતો રોષે ભરાયા હતા અને ભરાયા અને ડુંગળી પકવીને તળાજા માર્કેટ વેચમાં વેચવા માટે જે ખેડૂતો લાવ્યા છે તેની માઠી દશા બેઠી હતી. મિત્રો, ગઈકાલે યાર્ડ ડુંગળીથી છલકાયા બાદ આજે હરાજી સમયે ગઈકાલ કરતાં આજે ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો હતો, જેના લીધે ખેડૂતોમાં રોષ છલકાયો હતો અને રોષિત ખેડૂતોએ ભાવ વધારાની માંગ સાથે યાર્ડના બે મુખ્ય દ્વાર બંધ કરી દેતા પોલીસ બોલાવવામાં આવી હતી. જ્યારે મિત્રો, જેના લીધે માહોલ ગરમાયો હતો અને ખેડૂતો રોષે ભરાયેલા જોવા મળ્યા હતા, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તેના પહેલાં આપણે તમને જણાવી દઈએ કે હવે જે સમાચાર આવી રહ્યા છે તે આગામી મહિને પેટ્રોલ ડીઝલના ભાવમાં રૂપિયા પાંચથી દસનો ઘટાડાની વિચારણા કરવામાં આવી રહી છે. ત્રણ ઓઇલ કંપનીઓને કુલ ત્રિમાસિક નફો પંચોતેર હજાર કરોડ, સરકાર પર ભાવ ઘટાડાનું દબાણ વધુની કોઈ આશા નથી, પણ ઓઇલ કંપનીઓએ પેટ્રોલ ડીઝલના ભાવમાં રૂપિયા પાંચથી દસનો આગામી માસમાં રજૂ થનારા વચગાળાના બજેટ કે વોટ ઓન એકાઉન્ટમાં રાહતની પ્રતિ લીટર ઘટાડો કરી શકે છે. કેમ કે મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ તેલના ભાવમાં લાંબા સમયથી સ્થિરતા અને ઘટાડાની સ્થિતિ છે અને થોડા થોડા પોલિટિક્સ કારણોથી થોડા ભાવ વધ્યા હોય છતાં પણ ઓઇલ કંપનીઓ તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામોમાં રૂપિયા પંચોતેર હજાર કરોડનો તોતિંગ નફો કર્યો હતો, જેના લીધે હવે આગામી મહિને પેટ્રોલ ડીઝલના ભાવમાં પાંચથી દસ રૂપિયાના ઘટાડાની ધારણા જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આ હતા ફોર કે અપડેટના બાર લેટેસ્ટ સમાચાર. બીજા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.